જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, જય ગોગા મહારાજ, જય શ્રી કૃષ્ણ. મિત્રો, ફાઇનલી આપણો બ્લોગ અપલોડ થઈ ગયો. ચાર્જિંગ ફોનમાં પાંચ ટકા છે. આમાં કંઈક વાંધો પડી ગયો, યુએસબી ટેપ બતાવીને આવે, બરાબર. પાણી ચાલુ કરી નાખ્યું, તમે જુઓ પાંચ ટકા ચાર્જિંગ છે ને કર્યું. બ્લોગ આપણો અપલોડ થઈ ગયો, અત્યારમાં જોવાનું ભૂલતા નહીં, બરાબર. જય માતાજી, મળીએ હવે બપોરે બપોરે ગમે. ચાલ મિત્રો, બપોર પછી બ્લોગમાં કન્ટિન્યુ આવી ગયું છે તમારો ભાઈ, બરોબર. જોતા તો જો મારા બાલ અને પગમાં જો બૂટ બૂટ બધું લઈ જવામાં આવ્યું છે. એ બેઠું એ મારા ભાઈને મેં પાણી વાળો બે વાલ કરી નાખ્યા, બરોબર. એટલે મારા ભાઈને મેં બૂટ દઈ દીધા છે. એમાં એવું છે, આ મગફળી જોવો આપણી, વાદળા તો ફાયર કર્યા એની મસ્ત. એટલે ખાલી સોરી ગાઈસ, થોડો એવા બોલાઈ ગયું, બરોબર. હું કહું છું મોટર ચાલુ પાણી પીવા. લીમડા બીમડા એમ થયું સાંઈ સાંઈ અમારી, બરોબર. તમારા ભાઈ જઈ રીતે પાણી મળીએ પછી. મિત્રો, બ્લોગમાં આપણે કન્ટિન્યુ આવી ગયા છીએ, બરાબર. અને આટલું આડ્યું પાઈ નાખ્યું, બરાબર. નીચલા આડી આમ ચાલુ કરી નાખ્યું, બરાબર. તમે જુઓ એમ, બરાબર. આ તમારો ભાઈ છે, બરાબર. મગફળી આપણી જોઈ લો ખાલી, એકદમ છે એકદમ. આમ ખીલી ઘા કરો તો ન પડે, બરાબર બરાબર. આ તમારો ભાઈ છે, બરાબર ને. વ્લોગ હવે જીમ બને મોટા જ બનાવવા મારે તો કાંઈ કા વોચિંગ વોચિંગ વધી જાય, બરાબર. તમને ખબર જ છે, બરાબર. ઓલા જાય છે મોટરસાઇકલ વાળો, બરાબર જાય છે, બરાબર. અને અત્યારે મોસમ થઈ રહ્યો વરસાદનો, બરાબર. નવું નવું બોલવાનું લાવું છું, બરાબર. અમાર ભાઈ વારે છે, મારા મમ્મી નીંદે છે, કારા ભમર વાદરા છે, બરાબર. પાણી આવે, બાકા જીકી બોલાવે, બરાબર. જોઈ લો તમે, બરાબર. તમારો ભાઈ બ્લોગ બનાવે, બરાબર. તો બ્લોગ પસંદ આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરવાનું ભૂલતા નહીં, બરાબર. બ્લોગમાં કન્ટિન્યુ બને રહેજો, મળીએ પછી. મિત્રો, વરસાદ બાકા જીકી બોલાવા આવી ગયો છે, બરાબર. તમે જોઈ લો, આ સાંટા પડતા છે, દેખાય હતા છે, આમાં પડતા હોય છે, આમાં બરાબર દેખાતું નહીં, બરાબર. ફૂલે ફૂલ બાકા જીકી બોલાવે છે, ગાત તો આવે સોતરા કાંઠે, બરાબર. પણ મારે પાણી બંધ કરવાનું નથી થતું, કારણ એ મુંડાની દવા ચાલુ છે, બરાબર. ઓલી કાલ હું તમને કહેતો હતો ને કે બરે છે ને આમ હે તેમ હે એ. અને જો ભાગી જાય છે દુનિયા, બાકા જીકી ફૂલે ફૂલ બોલી રહી છે, તોય આપણે પાણી બંધ કરવા નથી થતું, બરાબર. કારણ મુંડાની દવા ચાલુ યાર, મગફળીની માપ પડી નાખે મુંડા, એટલે આપણે દવા બવા બંધ નહીં કરવાનું છે, બરાબર. ફૂલે ફૂલ વરસાદ આવી રહ્યો હોય, તમે જુઓ અત્યારે સોતરા કાંઠે. મળીએ પછી. મિત્રો, આપણે આવી ગયા છીએ ઘરે, બરાબર. પાણી પૂરું થઈ ગયું ટાંકામાં, લાઇટ જતી રહી, કેમ કે વરસાદ આવ્યો તો ખબર જ છે તમને બધાને, બરાબર. એટલે વરસાદ આવ્યો એટલે લાઇટ જતી રહી હતી. આપણે ઘરે આવતા રહીએ હવે. હવે વ્લોગ બને આગળ કે ન બને એ કંઈ ખબર નહીં. જો ચાર્જિંગ નહીં ફોનમાં, લાઇટ આવશે, ચાર્જિંગ થશે તો બનશે, બાકી આપણે સૂઈ જવાનું છે અત્યારે. થાકી ગયો ફૂલ, ભૂખ લાગી, પેટમાં દુખે. જય માતાજી. ફાઇનલ મિત્રો, વ્લોગમાં કન્ટિન્યુ આવી ગયા છે. એડિટિંગ કામ ચાલુ છે, બરાબર. અને હવે નાયો નહીં, કેમ કે દવા બરે નહીં તો, બરાબર. વરસાદનો પડલો હું તો બૈરું તો નહીં, બાકી નાવાથી બરાય તો ખંજવાળ ચાલુ થઈ ગઈ, બરોબર. બ્લોગ પસંદ આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો મિત્રો, બરોબર. અને હું કહેતો હતો, હું બ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો. શું મારે કહેવાનું, હું શું કહું પૂછતું નહીં કંઈ. એડિટિંગ તો પૂરું કરી નાખ્યું મિત્રો, અને આખો દી પાણી વાર્યું આપણે, તમને ખબર જ છે. કેટલા વાગે? બપોર ત્રણ સાડા ત્રણે પાવર જતો રહ્યો હતો, એટલે પાંચ છ વાગે પાણી થઈ રહ્યું. બે વાર ચાલુ હતા, બરાબર. પાણી ખાલી કરી નાખ્યું. અત્યારે કેપકટમાં મથી રહ્યો છું, કેપકટ પ્રોમાં, બરોબર. તો બ્લોગ પસંદ આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. હું તો જોઈ લો ઘરે તમ તમે. આપણો દલ્લો હું તો दल्ला है, दल्ला है घुंगरू बाबू। और ये पंखा घूम रहा है और ये सब બે બાયણા બંધ હોતી, બરાબર. ગોગા મહારાજનો ફોટો હોતી, બરાબર. હિંગળાજ માનો ફોટો હતો. और આ તમારો ભાઈ છે. મળીએ બીજા વ્લોગમાં. જય માતાજી.